નમસ્કાર મિત્રો, રોજગાર સમાચાર દસ ડિસેમ્બર બે હજાર પચીસનું સાપ્તાહિક રોજગાર સમાચાર પ્રસિદ્ધ થઈ ગયું છે મિત્રો. તો આ રોજગાર સમાચારમાં પ્રસિદ્ધ થયેલી સરકારી ભરતીઓ વિશે આપણે જોઈએ. તો મિત્રો, રોજગાર સમાચારમાં દસ ડિસેમ્બર બે હજાર પચીસમાં આજની ભરતી છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ. મિત્રો, આમાં અત્યારે બે લાખ ઉપરની આજુબાજુ ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા છે. તો એના વિશે વિસ્તૃત વાત કરતા અને વિગતવાર સૂચના મેળવીએ તો મિત્રો, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની છસો ને ઓગણસાઠ જગ્યાઓ છે. એમાં કેટેગરી વાઇઝ પ્રમાણે અલગ અલગ આપવામાં આવેલી છે. ત્યારબાદ બીજું છે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એકસો ને ઓગણત્રીસ જગ્યા છે. જેલરની છે મિત્રો સિત્તેર જગ્યા છે પુરુષોની. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર નવસો ને બોતેર જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની બે હજાર ચારસો ને અઠ્ઠાવન જગ્યા છે. એમાં જેલ સિપાઈ પુરુષમાં ત્રણસો જગ્યાઓ છે. જેલ સિપાઈ મહિલામાં એકત્રીસ જગ્યા છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ ત્રણ હજારને બે જગ્યા છે. એમ ટોટલ મળી ને તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા ટોટલ આપવામાં આવેલી છે. આની અરજી ફોર્મ ઓનલાઈન અત્યારે ચાલુ છે. તો મિત્રો, તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે આ ભરતીમાં ફોર્મ ભરી અને તૈયારીઓ ચાલુ કરી દેવાની છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે Ojas dot Gujarat dot government dot ઇનની website છે. એ વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. એમાં બધાની વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત આપવામાં આવેલી છે. લોકરક્ષક કેડર માટેની શૈક્ષણિક લાયકાત આપવામાં આવેલી છે. શરૂઆતની વયમર્યાદા અઢાર વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ.
તેમજ કેટેગરી વાઇઝ વયમર્યાદામાં પણ છૂટછાટ આપવામાં આવેલી છે. આ ફોર્મ ભરવા માટે પીએસઆઈ માટેની ફી છે સો રૂપિયા, લોકરક્ષક કેડરની સો રૂપિયા ફી છે અને પીએસઆઈ પર એલઆરડી બંને ફોર્મ ભરવા હોય તો બસો રૂપિયા ફી રાખવામાં આવેલી છે. જનરલ ઉમેદવારોને જ આ ફી ભરવાનું લાગુ પડે છે. બેંક ચાર્જ અલગથી લાગશે. તેમજ કોમ્પ્યુટર જ્ઞાનનું માહિતી હોવી જોઈએ. તમામે તમામ માહિતી આ ગુજરાત રોજગાર સમાચારમાં આપવામાં આવેલી છે. તો મિત્રો, અત્યારે હાલમાં બે અઢી લાખ ફોર્મ ઓલરેડી ભરાઈ ગયા છે. આ બાબતનો એક આપણે વિડીયો બનાવેલો છે, એ આપણી ચેનલ ઉપર જઈ અને તમે વિસ્તૃતથી એ પણ જોઈ શકો છો અને આ રોજગાર સમાચારમાં પણ તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, બીજી ગુજરાત લેવલની બારોબારની ભરતી છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બાબતની ભરતી છે. ઇન્ટેલિજન્સ બુર્જની અંદર જગ્યા છે, મિનિસ્ટર ઓફ હોમ હોમમાં. એમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જગ્યાઓ છે. અમદાવાદમાં ટોટલ ચાર જગ્યાઓ છે મિત્રો આમાં. તો તમે આની અંદર પણ જો તમારે લાગુ પડતું હોય તો તમે મિત્રો ફોર્મ ભરી શકો છો. અલગ અલગ જગ્યાની અલગ અલગ કેટેગરી વાઇઝ પ્રમાણે આમાં ભરતી છે મિત્રો. વિગતવાર માહિતી તમે આની અંદર જોઈ શકો છો. આ ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. વધુ માહિતી માટે અહીંયા એપ્લિકેશન આપેલ વેબસાઇટ આપેલી છે, તો એ વેબસાઇટ ઉપર જઈને પણ તમે માહિતી પૂરેપૂરી મેળવી શકો છો અને આની અંદર તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ રોજગાર સમાચારની અંદર અલગ અલગ ઘણી બધી વેકેન્સી આપેલી છે. તો મિત્રો, આપને લાગુ પડતી જગ્યાઓ પર તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ એક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ભરતી છે મિત્રો. એની શરૂઆત પણ અત્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન એપ્લિકેશન પેમેન્ટ બાબતની અહીંયા આપવામાં આવેલું છે.
એસબીઆઈની અંદર વેકેન્સી ટોટલ વીપી વેલ્થ એની પાંચસો ને છ જગ્યા છે. એવીપી વેલ્થ આરએમની બસો છ જગ્યા છે અને કસ્ટમર રિલેશન એક્ઝિક્યુટિવની બસો ને ચોર્યાસી જગ્યા છે. મિત્રો, કેન્ડિડેટ મિત્રો આની અંદર એ ફોર્મ ભરી શકે છે. એની વિગતવાર ચર્ચા કરીએ તો એ પણ અલગ અલગ રાજ્યોમાં છે. એમાં ગાંધીનગરમાં વીપી વેલ્થમાં વીસ જગ્યા છે, એવીપી વેલ્થમાં તેર છે અને કસ્ટમર રિલેશનમાં દસ જગ્યા છે. એના સિવાય બારોબારના રાજ્યોમાં અલગ અલગ ભરતી છે. એમાંથી ટોટલ પાંચસો ને છ વીપી વેલ્થમાં, બસો ને છ એવીપીમાં અને કસ્ટમર રિલેશનશીપમાં બસો ને ચોર્યાસી જગ્યા છે. મિત્રો, એજ્યુકેશનની વાત કરીએ તો અહીંયા એજ્યુકેશનની માહિતી અહીંયા કોષ્ટકમાં આપવામાં આવેલી છે. આ કોષ્ટક પ્રમાણે તમે ઓનલાઈન ફોર્મ આનું પણ ભરી શકો છો. એપ્લિકેશન ઓનલાઈન કરવા માટેની અહીંયા વેબસાઇટ આપેલી છે. ફી સાતસો ને પચાસ રૂપિયા ફી છે. મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો ડોક્યુમેન્ટની પણ અહીંયા મિત્રો અપલોડ કરવા માટેના ડોક્યુમેન્ટની લિસ્ટ પણ આપેલી છે. કેટલી સાઇઝના ડોક્યુમેન્ટ જોઈશે એની પણ અહીંયા લિસ્ટ આપવામાં આવેલી છે. તો એ પ્રમાણે તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પણ ફોર્મ ભરી શકો છો. મિત્રો, વધુ વિગત માહિતી માટે એની વેબસાઇટ અને એની એની ક્વેરી વિશે પણ તમે કોન્ટેક કરી શકો છો. મિત્રો, બેંકની વેબસાઇટ છે અહીંયા, એના ઉપર તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, અહીંયા પણ ફોર્મ ભરવું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મેં જગ્યા બતાવી એ પ્રમાણે જગ્યા છે. ફી ભરવાની લાસ્ટ ડેટ ત્રેવીસ બાર બે હજાર પચીસ છે અને એની ઈમેલ આઈડી અહીંયા આપવામાં આવેલી છે. તો મિત્રો, આજનો આપણો વીડિયો અહીંયા પૂરો કરી પૂરો કરીએ. ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, નવા નવા ચેનલ ઉપર હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. ત્યારે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.